Surendranagar જનસેવા કેન્દ્ર ખાતે અરજદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. અરજદારોની સંખ્યાની સરખામણીએ માત્ર 50 જ જેટલા ફોર્મ વિતરણ કરવામાં આવતા અનેક અરજદારોને વારંવાર ધક્કા ખાવા પડતા હોવાની ફરિયાદોનો દોર પણ સાંભળવા મળી રહ્યો છે. દર મહિનાની માત્ર 15 તારીખે જ નવા રેશન કાર્ડ માટેના ફોર્મ વિતરણ કરવામાં આવતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જનસેવા કેન્દ્ર ખાતે નવા રેશન કાર્ડ મેળવવા માટે અરજદારોને પડતી હાલાકી બાબતે અરજદારો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે રેશન કાર્ડ સંબંધિત અરજદારોને પડતી મુશ્કેલી બાબતે તંત્રના આલા અધિકારીઓ જલ્દીથી નિરાકરણ લાવે તેવી માંગ પણ થઈ રહી છે.
સાહેબ, લોકડાઉન પછી મારું આખું રેશન કાર્ડ મારું બંધ કરી નાખ્યું. રેગ્યુલર આપણે વસ્તુ લેતા જ હતા, બરાબર. હવે તે પછી ખબર પડી કે જ્યારે લેવા ગયા ને તો કે તમારું કાર્ડ તો કે બંધ છે કે, તો એના માટે દાવા અરજી હતા હું એટલી વાર આવ્યો તો કે તમે અરજી આપો, હમણાં પછી આવજો. હવે છેલ્લી આ જે ફોટો આપ્યો ને, આ તારીખે કઈ તારીખ દેખાય છે ત્યાં મેં દવા અરજી કરી, હજુ કોઈ નિકાલ ન આવ્યો. તે પછી હું કેટલી વાર અહીંયા આવ્યો ને તો બધા અલગ અલગ જાતના જગ્યા આપે કે 6 મહિના પછી આવજો, અત્યારે સ્કીમ બંધ છે કે. હવે 6 પૈસા મહિને જઈ તો કે હજુ ફોર્મ આવ્યા નથી. હવે પાછા આવ્યા તો કે ખાલી થઈ ગયા. હવે બીજા આવે 2 મહિના પછી આવજો. 2 મહિના પછી આવી તો કે હવે હમણાં સ્કીમ બંધ થઈ ગઈ, ચાલુ થાય ત્યારે આવજો. પછી છેલ્લે 3 મહિના પછી આવ્યો ને તો મને કે હવે કે એ જે હવે એવું કીધું મને કે એ ફોર્મની સ્કીમ બંધ થઈ ગઈ છે, હવે તમારે અમારે અમે કહીને અત્યારે કે 10 એવું કંઈક કીધું કે 50,000 કે 1 લાખ ફોર્મ અમે આપી દીધા, હમણાં એમ સ્કીમ નથી. તો મેં કીધું તમે જાહેરાત કરી કે અમારા સ્કીમ આ રીતના નીકળવાના છે, અમારે તમારા જે ફોર્મ બંધ થઈ ગયા એ અમે ચાલુ કરાવ છીએ. અમને જાણ થઈ નથી તો અમે તમે લાખ રૂપિયા કેવી રીતના ફોર્મ આમાં લખેલું છે કે રેશન કાર્ડના ફોર્મ 15 તારીખે આપે દવા અરજીના ફોર્મ, બાકી સોમવાર ને મંગળવારનું લખે, સોમવાર ને ગુરુવારનું લખે. હવે બધાને એક હારે જ સોમવાર ને ગુરુવારે બોલાવે. રેશન કાર્ડમાં સુધારો હોય તો મંગળવારે બોલાવો કે ગુરુવારે બોલાવો. દવા અરજી કરવી હોય તો બધાને એક જ દિવસમાં બોલાવવાના. હવે દવા અરજીનું ફોર્મ 15 તારીખે જ આપે અને એ 50 જ ફોર્મ આવે.